એવું કહેવાય ને કે ઠંડીની સિઝન આવે એટલે ઘરમાં બધાની જ ફરમાઈશ ચાલુ થઈ જાય. તો ઘરમાં બધાની જ ફરમાઈશ હતી કે રીંગણનું ભરથું ખાવું છે અને મેં આજે એકદમ સિમ્પલ રેસીપીથી બનાવ્યું છે. બિગનર્સ પણ આ રીતે બનાવી શકશે, એટલું ઇઝી છે. અને હું અહીંયા રોટલા અને જુવારની રોટલી કે બાજરીની રોટલી સાથે સર્વ કરું છું. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા ત્રણ આવા રીંગણ લીધા છે, ગ્રીન કલરના લીધા છે. તમે જાંબલી કલરના આવે છે એ પણ લઈ શકો છો લાંબા રીંગણ, પણ હું મોસ્ટલી આ જ રીંગણનો ઓળો બનાવું છું કાયમ. તો આ રીતે આપણે ફોકથી આપણે હોલ કરી દઈશું અને ગેસ પર આ રીતે આપણે શેકી લેવાના છે. તો એકદમ જ શેકાઈ જાય અને રીંગણની સ્કીન બ્લેક થઈ જાય ત્યાં સુધી આપણે શેકવાના છે. તો આ રીતે તમે જોઈ શકો છો. તો આ રીતે મેં શેકી લીધા છે રીંગણ બધા. તો એકદમ જ બ્લેક થઈ જાય ત્યાં સુધી શેકવાના. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઠંડા કરી આ રીતે આપણે એની છાલ કાઢી લઈશું. તો એકદમ ઇઝી રેસીપી છે અને ફટાફટ બનીને રેડી થઈ જાય છે. તો આ રીતે છાલ કાઢીને સારી રીતે ધોઈ લીધા એટલે ઉપરનો જે બ્લેક પાર્ટ હોય થોડો થોડો એ નીકળી જશે અને આ રીતે આપણે ચમચાની મદદથી કટ કરી લઈશું અને અંદર ખરાબ ના હોય એ તમારે ચેક કરી લેવાનું. તો અમુક વખતે અંદરથી ઈયળ કે કીડા નીકળતા હોય છે, પણ આ રીતે તમારે ચેક કરતા જવાનું અને રીંગણને મેશ કરતા જવાનું. તો મેં અહીંયા કડાઈ લીધી છે, કડાઈમાં હવે વઘાર કરીશું. તો અહીંયા ત્રણ મોટા ચમચા જેટલું તેલ લીધું છે. મને રીંગણના ભરથામાં તેલ થોડું વધારે જોઈએ એટલે મેં વધારે લીધું થોડું. તમારે જે રીતે ખાતા હોય એ રીતે લેવાનું. તેલ ગરમ થાય એટલે એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. જીરું સારી રીતે ફૂટવા લાગે એટલે હું અહીંયા ડુંગળી ઉમેરી દઈશ, બે મીડિયમ સાઇઝની. તમે લીલી ડુંગળી પણ લઈ શકો છો, પણ હું એકદમ સિમ્પલ રેસીપી બતાવી રહી છું, તો ઘરમાં બધાને ત્યાં અવેલેબલ જ હોય તો તમે બનાવી શકો છો. ગુલાબી જેવી કરવાની, ગુલાબી જેવી થાય એટલે એક મોટી ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દઈશું. તમારા ઘરમાં લસણ ડુંગળી ન ખાતા હોય તો તમે ખાલી ટામેટાનો ઉપયોગ કરીને કે વટાણા ઉમેરીને પણ તમે ભરથું બનાવી શકો છો. અને સાથે મેં અહીંયા એક મોટું કેપ્સિકમ ઝીણું કટ કરીને ઉમેરી દીધું. તો એકદમ સારી રીતે સાતળવાનું છે. એકદમ સારી રીતે સતળાઈ જાય એટલે આપણે એમાં થોડા મસાલા પણ કરીશું સાથે. તો લગભગ અહીંયા મને પાંચ મિનિટ જેવું લાગ્યું અને એકદમ સારી રીતે આ રીતે સતળાઈ ગયું. હવે આપણે એમાં બે મીડિયમ સાઇઝના ટામેટાં ઉમેરી દઈશું. તો ઝીણા કટ કરીને ઉમેરી દેવાના. સાથે મીઠું ઉમેરી દઈશું એક ટીસ્પૂનથી થોડું ઉપર, એટલે આખા ભરતાનું મીઠું મેં ઉમેર્યું છે. તો સાથે આપણે લાલ મરચું પાવડર ઉમેરી દઈશું અને ફરી પાછું થોડું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું કલર માટે. એક મોટી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને એક ટીસ્પૂનથી થોડું ઓછી હળદર ઉમેરી દઈશું. સાથે આપણે મિક્સ કરી લઈશું, સાતળી લઈશું. તો એકદમ સારી રીતે ટામેટાં મેશ થાય ત્યાં સુધી આપણે સાતળવાના છે અને ગેસની flame medium to high side રાખવાની. તો આ રીતે પ્રેસ કરી દેવાના, જેમ ભાજીમાં આપણે પ્રેસ કરીએ એ રીતે જ આ રીતે આપણે ચમચાની મદદથી ટામેટાને દબાવીને એક રસ કરી દેવાનું છે. તો આ રીતે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ખુલ્લું જ થવા દઈશું. હવે આપણે મેશ કરેલા રીંગણ ઉમેરી દઈશું, એટલે રીંગણનું ભરથું. તો એકદમ સારી રીતે બધું મિક્સ કરવાનું છે. તો એકદમ સિમ્પલ રેસીપી સાથે તમે આ ભરતું બનાવશો તો બધાને બહુ જ ભાવશે અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી લીધું છે. તો ઝટપટ બનીને રેડી થઈ જાય છે. હવે ઉપરથી લીલા ધાણા ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. જો તમારી પાસે ટાઈમ ના હોય તો રીંગણ તમારે સવારે શેકી લેવાના અને સાંજે તમે આ રીંગણનું ભરતું બનાવીને ખાઈ શકો છો. ફટાફટ બનીને રેડી થઈ જશે. તો ગરમા ગરમ રીંગણનું ભરતું સર્વ કરી લઈએ. તો આ રીંગણનું ભરતું તમે રોટલી, ભાખરી, પરાઠા કે પછી બાજરીની રોટલી, જુવારની રોટલી, બાજરીના રોટલા સાથે સર્વ કરો, બધાને બહુ જ ભાવશે. હું અહીંયા જુવારની રોટલી સાથે સર્વ કરી રહી છું. તો ઘરમાં બધાને જ બહુ ભાવે છે અને ઠંડીની સિઝનમાં અમારે ત્યાં અઠવાડિયામાં બે વાર તો બને જ છે. તો જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.